જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજનો આ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ આ વનસ્પતિ વિશે. તો એ વનસ્પતિ છે આપણા શરીર માટે કેટલી હાનિકારક છે અને આપણા શરીરને કેટલું નુકસાન કરે છે તે કોઈને ખબર નથી. તો એ વનસ્પતિ વિશે હું મિત્રો તમને જણાવું અને એ વનસ્પતિ આપણા શરીરને કયો રોગ પેદા કરે છે મિત્રો, તે તમને જણાવી દઉં. તો મિત્રો, આજકાલ આપણને આજુબાજુ જોવા મળે છે ચામડી રોગના દર્દીઓ વધારે, કે મિત્રો આજકાલ ચામડીના રોગો વધારે થતા હોય છે. ખરજવું હોય છે, કો તો દાદર હોય છે, કો તો શરીરે ખંજવાળ આવતી હોય છે. અને મિત્રો, આ રોગ શામાંથી પેદા થાય છે તે કોઈને જાણકારી નથી અને એની ખબર નથી હોતી. મિત્રો, દવાખાને જઈ જઈ અને મિત્રો ઘણા દર્દીઓ કંટાળી ગયેલા હોય છે અને ડૉક્ટરની દવા લેવા છતાં તે રોગ મટતો નથી, મટી જાય છે પણ મિત્રો ફરીથી એવો ને એવો થઈ જાય છે. તો મિત્રો, ઘણા લોકો ડૉક્ટરની ભૂલ કાઢતા હોય છે, પણ મિત્રો ડૉક્ટરની ભૂલ એમાં નથી હોતી, ભૂલ આપણી હોય છે. અને શા કારણથી ફરી પાછો એવો ને એવો રોગ થઈ જતો હોય છે, તો એ ભૂલ તમને બતાવું કે શાનાથી અને શા કારણે આરી બીમારી ફરી ફરી પાછી લાગુ પડે છે. તો મિત્રો, ડૉક્ટરની ભૂલ નથી કાઢવાની, ભૂલ આપણી જ છે. તો ચાલો હું તમને હવે બતાવું એ વનસ્પતિ. તો મિત્રો, આ છે તે વનસ્પતિ. તેના ઉપર નાના નાના સફેદ કલરના ફૂલ જોવા મળે છે અને નાનો છોડ આ પ્રકારનો હોય છે. મિત્રો, જોઈ લો, આ નાનો છોડ છે અને તેના ઉપર નાના નાના વ્હાઈટ કલરના ફૂલ જોવા મળે છે. તો મિત્રો, આ ખેતરોમાં અને ખેતરના શેઢે અને રસ્તા ઉપર આપણે ચાલ્યા જતા હોઈએ તો રસ્તાની બંને સાઈડો પર પણ આ વનસ્પતિ આપણને જોવા મળે છે. તો મિત્રો, આ વનસ્પતિ છે તે આપણા શરીરને ચામડી રોગ પેદા કરે છે. એ કેવી રીતે કે મિત્રો, ખાસ કરીને તો ખેડૂતોને અને ખેતરમાં કામ કરતા ખેતમજૂરોને કોઈ ઘાસચારો લેવા માટે ગયેલા હોય અથવા તો ખેતરમાં ઓટો મારવા કે શેઢે ફરતા હોય તો આ વનસ્પતિનો શરીરને આપણા સ્પર્શ થાય છે અને એનાથી મિત્રો ચામડીના રોગ પેદા થાય છે. તો આ વનસ્પતિને જેમ બને તેમ જલ્દી વિનાશ થાય તેવું કાર્ય કરવું જોઈએ અને ફરીવાર ના ઉગે તેની કાળજી રાખવી જોઈએ. મિત્રો, જોઈ લો આ વનસ્પતિ.
તો મિત્રો, ખેતકામ કરતા લોકોને ખાસ જણાવવાનું કે આનો ચેપ કેવી રીતના લાગે. તો મિત્રો, આ પાન છે તેને તોડવાથી તેમાંથી લાળ જેવું પ્રવાહી નીકળે છે અને એ પ્રવાહી આપણા શરીરને ચોંટે છે. તો મિત્રો, ત્યાં આપણને ખંજવાળ આવે છે અને ત્યાં પછી ધીરે ધીરે ખરજવું કે દાદર જેવા રોગ પેદા થાય છે. મિત્રો, આના કારણે જ ચામડી રોગ વધતો જઈ રહ્યો છે. જેમ જેમ મિત્રો આ વનસ્પતિ વધતી જશે તેમ તેમ ચામડીના રોગ વધતા જ જશે. તો મિત્રો, જેમ બને તેમ આ વનસ્પતિને દૂર કરવી જોઈએ અને ફરીથી તે ના ઉગે તેની કાળજી રાખવી જોઈએ. તો મિત્રો, આજે જ એને દૂર કરવાનો પ્રયત્ન કરો. જો મિત્રો ચામડીના રોગમાંથી આપણે છુટકારો મેળવવો હોય તો આ વનસ્પતિ જરૂર આપણે દૂર કરવી જોઈએ અને ફરી ના ઉગે તેની કાળજી રાખજો મિત્રો. અને આ વિડીયો જોતા પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવા અવારનવાર સારા વિડીયો તમને મળતા રહે. અને જો પાકેલું મિત્રો, આ છે પાકેલી આ વનસ્પતિ, તો એના બી પણ ધરતી ઉપર પડે અને ફરીથી ના ઉગે તેની પણ કાળજી રાખવી મિત્રો. ઉખાડી અને તેને રસ્તાની બાજુ પર ફેંકી ના દેવાય, તેને એક જગ્યાએ ઢગલો કરી અને સુકાય તો તેને બાળી દેવાય અને તેના બીને પણ બાળી દેવા જોઈએ મિત્રો, તો ફરીથી તે ના ઉગે તેની ખૂબ આપણે કાળજી રાખવાની હોય છે મિત્રો. તો ચામડી રોગ કરતી આ વનસ્પતિથી ખૂબ સાવધાન થઈ જજો મિત્રો. તેને અડતા પહેલાં સો વાર વિચાર કરજો કે ચામડી રોગનું મૂળ કારણ આ વનસ્પતિ જ છે, તે સો ટકા સાચી વાત છે મિત્રો. તો આજે જ લાગી જાઓ અને એ વનસ્પતિને દૂર કરો મિત્રો, ઉખાડીને ફેંકી ના દેતા અને તેને બાળી દેજો. તો આ હતો આજનો આપણો વિડીયો. તમને ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તો ફરી મળીશું બીજો વિડીયોમાં મિત્રો. જય માતાજી.